નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આંગણવાડી બહેનો માટે જે ખૂબ જ મહત્વની અપડેટ સામે આવી રહી છે એના વિશે વાત કરવાના છીએ. જ્યારે ગુજરાત હાઇકોર્ટ દ્વારા ઓગસ્ટ મહિનાની અંદર આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોના પગારની અંદર બમ્પર વધારો કરવામાં આવશે એવી જાહેરાત કરી, એટલે કે આંગણવાડી વર્કર અને કાર્યકરોનો જે અત્યારનો પગાર બહુ જ ઓછો હતો તો એ પગાર વધારી રૂપિયા ચોવીસ હજાર આઠસો અને રૂપિયા વીસ હજાર ત્રણસો અનુક્રમે કર્યો, ત્યારે આંગણવાડી બહેનોની અંદર ખૂબ જ ખુશીનો માહોલ જે છે એ જોવા મળી રહ્યો હતો. કારણ કે ગુજરાત હાઈકોર્ટનો એ ઐતિહાસિક ચુકાદો હતો અને એ ઐતિહાસિક ચુકાદા પ્રમાણે આંગણવાડી વર્કર બહેનોને રૂપિયા ચોવીસ હજાર આઠસો અને આંગણવાડી તેડાગર બહેનોને રૂપિયા વીસ હજાર ત્રણસો પગાર આપવાનો હુકમ જે છે એ એક એપ્રિલ બે હજાર પચીસથી લાગુ પાડી અને છ મહિનાની અંદર અંદર આ જે છે એ પગાર વધારાનો અમલ કરવા માટે ગુજરાત સરકારને જે છે એ સૂચના આપવામાં આવેલી હતી. પરંતુ ગુજરાત હાઈકોર્ટના આદેશ બાદ પણ સરકારે જે છે એ હજુ સુધી પગાર વધારો કરેલો નથી. તો એ બાબતે આંગણવાડી બહેનોનું જે છે એ મહાસંમેલન યોજવામાં આવ્યું હતું અને એ અંતર્ગત એક ડિસેમ્બરથી આંગણવાડીની જે છે એ હજારો બહેનો ભૂખ હડતાળ જે છે એ શરૂ કરવાની છે. ગાંધીનગરની અંદર ચક્કાજામ જેવું જે છે એ આંદોલન કરવાની પણ જે છે એ ચીમકી ઉચ્ચારેલી છે. તો એના વિશેની સંપૂર્ણ માહિતી અને આ પગાર વધારો હવે તમને કેવી રીતે મળી શકે છે એના વિશેની સંપૂર્ણ ચર્ચા આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. તો સૌપ્રથમ તમે જોઈ શકો છો, ગુજરાત હાઈકોર્ટના આદેશ પછી પણ સરકારે પગાર વધારો જે છે એ કર્યો નથી. આંગણવાડી બહેનોનું મહાસંમેલન યોજાયું. એક ડિસેમ્બરથી આંગણવાડી બહેનોની ભૂખ હડતાળ ગાંધીનગર ચક્કાજામ સાથે જે છે એ આંદોલન કરવાની ચીમકી આંગણવાડી બહેનો દ્વારા જે છે એ આપવામાં આવે છે. આંગણવાડી બહેનોને ફાઇવજી મોબાઈલ આપવામાં આવે, રૂપિયા ચોવીસ હજાર આઠસો અને રૂપિયા વીસ હજાર ત્રણસો અનુક્રમે આંગણવાડી કાર્યકર અને આંગણવાડી તેડાગર એટલે કે આંગણવાડીની હેલ્પર બહેનોને આપવામાં આવે તેવી જે છે એ માંગણી કરવામાં આવી રહી છે. સૌપ્રથમ જે આ ન્યૂઝપેપર છે તમે એ જોઈ લો. હાઈકોર્ટના આદેશ પછી પણ પૂરતો પગાર નહીં આપતા એક ડિસેમ્બરથી એક હજાર આંગણવાડી બહેનો ભૂખ હડતાળ પર ઉતરશે. પડતર માંગણીઓને લઈને આંગણવાડી બહેનો રસ્તા પર ઉતરી હતી. અમદાવાદમાં મેમકો સર્કલ નજીક વીર સાવરકર રમતગમત સંકુલના મેદાનમાં આંગણવાડી બહેનોએ સરકાર વિરુદ્ધમાં સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. એટલું જ નહીં, એક ડિસેમ્બરથી એક હજાર આંગણવાડી બહેનો ભૂખ હડતાળ પર ઉતરવાનું પણ જે છે એ એલાન કરેલું છે. પછી તમે અહીંયા જોઈ શકો છો, ગુજરાત હાઈકોર્ટે વર્ષ બે હજાર ચોવીસના ઓગસ્ટ મહિનામાં આંગણવાડી વર્કરને રૂપિયા ચોવીસ હજાર આઠસો તથા હેલ્પરોને રૂપિયા વીસ હજાર ત્રણસો વેતન આપવાનો નિર્દેશ કર્યો હતો. આમ છતાંય રાજ્ય સરકારે હાઈકોર્ટના આદેશનું પાલન કરવા જે છે એ તૈયાર થતી નથી. આંગણવાડી બહેનોનું કહેવું છે કે આઈસીડીએસ યોજનામાં આંગણવાડી વર્કરોની સક્રિય ભૂમિકા જે છે એ ભજવે છે. છેલ્લા એક વર્ષથી વધુ સમય વીત્યો છે, તેમ છતાંય આંગણવાડી બહેનોના પગારને લઈ સરકારના પેટનું જે છે એ પાણી હાલતું નથી. આ ઉપરાંત નિવૃત્તિ વયમર્યાદા સાઠ વર્ષ કરવાની પણ જે છે એ માંગણી કરાઈ છે. આંગણવાડી બહેનોને બદલીની તક આપો, સાથે સાથે તાત્કાલિક ધોરણે મોબાઈલ ફોન આપવા પણ સરકારમાં રજૂઆત કરાઈ છે. આમ છતાંય પડતર માંગોને ધ્યાને લઈ પડતર માંગોને લઈને સરકારે પૂરતું ધ્યાન જે છે એ આપ્યું નથી. વારંવાર દેખાવો, રેલી અને વિરોધ પ્રદર્શન કર્યા પછી પણ મંત્રી કે સચિવ મંત્રણા માટે જે છે એ તૈયારી દર્શાવી નથી. તો આક્ષેપ કરવામાં આવે છે કે આંગણવાડી બહેનોની રેલી રિવરફ્રન્ટ માટે જે છે એ પ્લોટ ભાડે રખાયો હતો, તે માટે રૂપિયા બેતાલીસ હજાર જે છે એ ફી પણ ભરવામાં આવી હતી. છેલ્લી ઘડીએ જે છે એ મ્યુનિસિપલ કોર્પોરેશન પ્લોટ ભાડે આપવાનો ઇનકાર કરી દીધો હતો. એટલું જ નહીં, સ્ટેડિયમથી મેમકો ચાર રસ્તાની રેલી માટે મંજૂરી માંગી, તે પણ પોલીસે આપી ન હતી. હવે ગુજરાત રાજ્ય આંગણવાડી કર્મચારી સંગઠને એલાન કર્યું છે કે એક ડિસેમ્બરથી દસ ડિસેમ્બર સુધી એક હજાર આંગણવાડી બહેનો જે છે એ ભૂખ હડતાળ પાડીને વિરોધ નોંધાવશે. આ ઉપરાંત ગાંધીનગર ચક્કાજામનો કાર્યક્રમ યોજવા માટે પણ જે છે એ નક્કી કરાવે છે. તો આંગણવાડી બહેનો જે છે એ જો સરકાર દ્વારા એક ડિસેમ્બર પહેલા પહેલા પગાર વધારાની જાહેરાત નહીં કરવામાં આવે અને ફાઇવજી સ્માર્ટફોન આપવાની જાહેરાત નહીં કરવામાં આવે તો તરત જ એક ડિસેમ્બરથી દસ ડિસેમ્બર સુધી આંગણ હજારો આંગણવાડી બહેનો જે છે એ ભૂખ હડતાલ કરશે અને ચક્કાજામ, ગાંધીનગરને ચક્કાજામ કરી નાખવાનું જે છે એ આંદોલન કરવાનું જે છે એ નક્કી કરેલું છે. તો હવે જોઈએ છે કે સરકાર દ્વારા જે છે એ શું કરવામાં આવે છે, નહીં તો આંગણવાડી બહેનો જે છે એ હવે આ વખતે પૂરેપૂરી રીતે લડી લેવાના મૂડમાં છે. આ બાબતે વધારે કોઈ પણ અપડેટ આવશે તો એની માહિતી તમને H N G U Study Point YouTube channel દ્વારા પૂરી પાડવામાં આવશે. Thank you, thank you so much for watching.